વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી અંતર્ગત પાંચ જૂના રોજ ભરૂચ પાંજરાપોળ સંસ્થાન ખાતે તુલસી અને સિંદૂરના ઔષધીય છોડના વિતરણનો કાર્યક્રમ યોજાયો હતો આ પ્રસંગે ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી નગરપાલિકા પ્રમુખ વિભૂતિ યાદવ પાંજરાપોરના ટ્રસ્ટી શાંતિલાલ શ્રોફ મહેન્દ્ર કંસારા બિપિન ભટ્ટ સહિત અન્ય અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા ઉપસ્થિત મહેમાનો દ્વારા શહેરને સ્વચ્છ અને હરિયાળું રાખવા માટે વૃક્ષારોપણ અને ઔષધીય વનસ્પતિના મહત્વ અંગે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી લોકોમાં પર્યાવરણ પ્રત્યે સતર્કતા વધે અને ઘરોમાં પણ તુલસી તથા સિંદૂર જેવા છોડને સ્થાન મળે એ હેતુથી છોડનું વિતરણ કરવામાં આવ્યું હતું કાર્યક્રમમાં શહેરના અનેક નાગરિકો અને પાંજરાપોળ સંસ્થાના સભ્યોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો વિશ્વ પર્યાવરણ દિવસ આજે સમગ્ર દેશ અને સમગ્ર વિશ્વમાં ઉજવાઈ રહ્યો છે અને એના ઉપલક્ષમાં ભારત દેશમાં પણ ઠેર ઠેર શાળા કોલેજો સામાજિક ધાર્મિક સંસ્થાઓ એમાં પણ આજે વૃક્ષારોપણનો દિવસ ઉજવાઈ રહ્યો છે વિશ્વ પર્યાવરણ દિન નિમિત્તે અને એના ઉપલક્ષમાં ઓપરેશન સિંદૂર જે હમણાં થોડા સમય પહેલાં થઈ ગયું તો સિંદૂરના પૌધા પણ આજે અનેક ઠેકાને વિતરણ કરવામાં આવી રહ્યા છે અહીં ભરૂચમાં પાંજરાપોળ મુકામે આજે તુલસીના પૌધાનું વિતરણનો કાર્યક્રમ છે કે તુલસી માત્ર છોડ નથી પણ તુલસી માતા છે એટલે એને રોપી અને એના દર્શન કરી અને આપણે એક નક્કી નિયમ કરીએ કે બને એટલા આપણા ભરૂચમાં હું દેશમાં પણ પ્રદૂષણ મુક્ત થાય દિવસે દિવસે જે પ્રદુષણ વધી રહ્યું છે એ પ્રદૂષણને અટકાવવા માટે આપણે વડાપ્રધાનનો જે સંદેશો છે કે એક વૃક્ષ એક માકે નામ એ પ્રમાણે આપણે દરેક પ્રસંગે એક એક વૃક્ષ વાવતા જઈશું તો કદાચ આ પ્રદૂષણને આપણે અટકાવી શકીશું અને તંદુરસ્તી બધાને જાળવી શકીશું